चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે હે ને ઉઠ્યા જ છીએ ભાઈ. વાગવામાં કેટલા થયા ખબર? 11 વાગ્યા હજી ઉઠ્યા, નાસ્તો બસ્તો કર્યો નથી. તો જ્યોતિ હે ને પરોઠા બનાવે છે.
હાલો તમારે ખાવા હોય.
ચા પાણી પીધું નથી, કાંઈ કર્યું નથી. તો મને એમ થાય ગામમાં જાવ પેલા પરોઠા ખાવ અને ખમણ લેતો કેવું રહે. હાલ મિત્રો, અમે હે ને જાય છીએ ગામમાં મિત્રો, ખમણ લેતા આવીએ. તો મિત્રો અમે જઈએ છીએ ગામમાં ને ખમણ પેલા લેતા આવીએ, મજા નહીં આવે. મને એમ થયું ખમણ ખાઈએ આજ. અને મારો બાવ જાય ખાટલામાં એકલું એકલું રમે છે. હસ્તીબેન આવું હે તારે ગામમાં? અને મેગી અહીંયા જીવે છે, મરીને જ ગયો ભાઈ એમ. અને મિત્રો મમ્મી ને પપ્પા બાલા પર ગયા હે અને માં ગયા હે ખડ લેવા. અને વિશાલભાઈ ઉપર હુતા હે હજી. હવે એને ઉઠાડવા જવું જોઈએ, નકર એ ઉઠશે ને બપોરે છે એટલે ઉઠશે.
2,000 years later.
મિત્રો હું તો ખમણ લઈને આવી ગયો. અહીંયા બપોરાની તૈયારી ચાલુ થઈ ગઈ. જો કુકર મૂકી દીધું ને બટેટાને લગભગ બનવાનું છે આજ. જો
ગુવાર બટેટા,
ગુવાર બટેટાનું ચાલુ થઈ ગયું છે ભાઈ, એનું કામકાજ બનવાનું. અને અમે હજી નાસ્તોય નથી કર્યો. અત્યારે વાગવામાં કેટલા થયા જોવું તો હમણાં 11 વાગ્યા હતા, અત્યારે 11:30 થવા માંડ્યા. તો મિત્રો ખમણ ને મરચાં આવી ગયા છે, હાલો ખાવા. અટાણના પોરમાં ખમણ મજા જ આવે ને ભાઈ, કોને મજા ના આવે? તમને મજા ના આવતી હોય તો કાંઈ નહીં હો ભાઈ, જેને મજા આવતી હોય કોમેન્ટમાં કયો ભાઈ. હાલો પરોઠા, ચટણી, ખમણ, મરચા ને ચા. તો હાલો હવે નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ. મિત્રો અમે હે ને નાસ્તો કરી લીધો ને ફાકી મેં બનાવી લીધી. સોડામાં પી છે અટાણે. અટાણે એટલે આપણે અટાણે, બાકી વાગવામાં આડા ગયા છીએ. માં બે ભારી ખડ લઈ આવ્યા ભાઈ. પછી આ સોડા દીધી. માં એ સોડા કેવી છે?
આ તીખી છે મીઠી?
તીખી નથી મિત્રો, એ હે ને માને હે ને તીખી લાગે. ઓલો ગેસ હોય ને કે આમાં તીખી, એટલે ટૂંકમાં ઓરેન્જ પીતા હોય ને અને મેંગો પીતા હોય ને એટલે એટલો થોડો ઘણો તો ફેર દેખાય. હમણાં એને માં કે મેંગો સોડા હે ને, મેં કીધું મેંગો જ છે પીવ. એ કે આ તો તીખી મેંગો છે. હાલો તો હવે વિશાલભાઈ જઈ ઉઠાડવા, વિશાલભાઈને ઉઠાડી દઈએ હવે. મિત્રો અમે હે ને વિશાલભાઈને ઉઠાડવાનું હજી નક્કી કરીને કહેતા હતા ને કે અમે ઉઠાડવા જાય, એને બદલે એ ઉઠીને આવી ગયા. જો ઓય તેરે ડાસા તો દેખ, જા થોબડા ધેકે ધોકે આ જા. ઉઠીને સીધો મોબાઈલ, ઉઠીને મોબાઈલ. અને પૂજાબેન બાવને રમાડે હે.
બાવ હસ્તે. અને હું અહીંયા મેગી હે ને મારી બાજુમાં ચડીને બેઠી જો મેગો. તો ગાયને હે ને આપણે પગ મોકરો કરવા માટે એક ગાયને ધોરી ગાયને છોડી હતી, ત્યાં પુલ માટે આટા મારતી હતી. માન અંદર લીધી ભાઈ, આવીને સીધી અહીંયા વાં ખડ નાખ્યું ન્યા જાને ભાઈ. હાલ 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 ઉપડો, હાલ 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 વહી ગયા તારી જગ્યાએ. વાસણા ને ભેગું આવું હે. મેગી નહીં જો ને હક નથી, દડો લઈને આમથી આમ હાલે આમ વહી ગયા. અ બુધિયા અ બુધાલાલ ના ગાય. આને આપણે હે ને મિત્રો બહાર નથી કાઢતા, એ કાંઈ હે ને ઉધાઈ નથી થતી. ઓલી હે ને વાયડી બહુ થાય છે, એ હે ને ઘડીક છોડી મૂકીએ તેને પગે મોકરો થાય, બીજે ક્યાંય જાય ને એટલામાં ને એટલામાં રખડે. અને અમારે આ મેગુને તો હક જ નથી થતું, કોઈ બોલે એટલે સીધું માથે ચડતી નહીં હતું ક્યાંય. આને જો ને બોલવાનું ચાલુ કરી દીધું છે. વરસાદની હે ને પાછી હે ને આગાહી ભાઈ દઈ દીધી છે. હવે જોઈએ, હવે વરસાદ એક તો માન રહ્યો છે, પાણી બધે માન હુકાણું છે અટાણે, અને પાછી વરસાદની આગાહી આવી ગઈ છે ભાઈ. હવે જોઈએ, હવે આમાં કામ ધંધા હમણાં બંધ છે અને આપણે વીડિયો બનાવી રાખીએ, બીજું કંઈ કામ કરતા નથી. અને માખ્યું ભાઈ અહીંયા બહુ થઈ ગયું છે અહીંયા ઢારિયામાં. મેગી જો દડેથી રમે છે. મેગો ઓય દોણકી નહીં માર નથી જોતો દડો. અત્યારે મિત્રો વાગવામાં હે ને પોણો થઈ ગયો. હવે જમવાનો ટાઈમ થઈ ગયો. માં નીલું નાખી દે ગાયુંને, પેલા ગાયું જમી લઈ પછી આપણે જમી લઈ. ઓલી ગાયને નાખી દીધું માં. ઠેકડા મારતા શીખી ગયો છે બોલો. ખાવાનું ધીરે ધીરે ચાલુ કરી દીધું છે, પાંદડી પાંદડી કોક કોક ઉપાડે હવે. લે માથામાં છે આમાં.
હવે ટુમડો છોડવા હાલે આ ખા.
માથા મારવા સિવાય કામ છે કાંઈ? જો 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 માથા મારે જો
છૂટી
જોજો વધારે માર દઈ નહીં હો કે ખવડાવવો જોઈએ એને, ખવડાવવું પડશે. હે
ખવડાવું, ખાવા શીખી જાય.
ખાવા શીખી જાય ને હવે તો. લે ખાવા માંડ, નથી ખાવું એને.
છૂટી જાય તો
મિત્રો આપણી ઓલી મોટી ગાડીમાં હે ને ચેન ઢીલું થઈ ગયું હતું. વિશાલભાઈ ગામમાં ગયા હતા, કામે હતું ને ચેન એ કે ટાઈટ કરાવતો આવું તો એ ચેન ટાઈટ કરાવી અને આવી ગયો. અત્યારે વાગવામાં થઈ ગયા જો એક માં હે ને એ કે જમવા બે ને પેલા કે સાઈઝ બનાવી લે, તે માં હે ને સાઈઝ બનાવે છે.
એ મોટર પડી ગઈ, હવે આને કઈ ઝેરું.
આગળનું કેમ થયું હોય, પાણીનો ભેદ લાગ્યો હોય કે શું હોય, પાણીની મોટર તો બળી ગઈ મિત્રો. પાણીની મોટર બળી ગઈ, છાશની મોટર બળી ગઈ મિત્રો. તો કાલે એમાં હતી અને ઘણા આજે પારે છે, એટલે ટૂંકમાં બે અમાસ. તો મેળા તો આપણે વરસાદના હિસાબે કે મેળા તો થયા નથી. હવે પાટણવાનો મેળો છે તો જોઈએ હવે પાટણવાના મેળામાં જાય કે નહીં. અને વરસાદની હજી પાછી આગાહી આવી ગઈ છે,
તો આપણે નાવું જ છે.
અને કદાચ ને ના આવે કે આવે, આપણું કાંઈ હાલતું નથી. જોઈએ હવે હજી જો ને અટાણે વરસાદ જેવું વાતાવરણ તો બધે થઈ ગયું છે. આમ
હારું આવી જાય તો મહિના દીનું પાછું ભેગું નાઈ નાખી, ભેગું નાઈ નાખી.
મહિના દિન ભેગું ના હોય પાટણમાં જઈને.
ઓ પાટણમાં જઈને ગમે ત્યાં જઈને
હજી મિત્રો પાટણનો ત્રીજો ભાગ એ બાકી છે. ત્રીજા ભાગની અંદર છે ને જ્યારે છે ને સ્ટાર્ટિંગ થશે ને ત્યારે તમને બતાવીશ. અત્યારે તો ખાલી એમને કહી દઉં તો હે ને ભાઈ, આપણે ઉપર ગયા હતા, મંદિરોના દર્શન કરાવી દીધા. હજી મંદિરની ટૂંકમાં ડુંગરની પાછળ છે ને જૈન મંદિરો આવેલા છે ને, એના દ્રશ્યો તમને બતાવવાના બાકી છે. તો એ મળશે પાર્ટ 3માં. એ ટૂંક સમયમાં જ આવશે, ટૂંકમાં 5 દિવસમાં આવી જાય પાર્ટ 2. આપણા વિડીયો ભાઈ જોતા હોય ને અને મજા આવતી હોય ને તો કોમેન્ટમાં હા મોજ આ તો લખી જ દેજો, બરોબર?
પાંચેક દિવસમાં.
ઘર મેરે તમને મજા નહીં આવતી હોય કે જાય તો જ તમને મજા આવતી હશે ને, સાચું કહો કે ઘરમાં તમને મજા આવે. જો મજા આવતી હોય ને તો કોમેન્ટમાં કહો એટલે અમને ખબર પડે તો હું ઘરમાં ને ઘરમાં વિડીયો બનાવું અમુક અમુક, પછી નકર પછી તમને આમ ક્યાંક બહાર જતા હોય તો એના જ દ્રશ્ય બતાવું. તો વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય, મજા નહીં આવે જોવાની. અને આ વિડીયોમાં તમને જરાય મજા નહીં આવી મને ખબર છે, પણ આગળના વિડીયોમાં નેક્સ્ટ ભાગમાં ટૂંકમાં નવા વિડીયોમાં કાલના વિડીયોની અંદર બહુ મજા આવવાની છે. તો અહીંયા સુધી પહોંચતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરતા, ન હોય તો લાઈક ના કરતા, કાંઈ કરતા નહીં. તો મળી આવે કાલના વિડીયોમાં, કાલે બહુ મજા આવશે. ત્યાં સુધી બાય બાય.